જો હવે આને હે ને નાળા ને બધું છોડી નાખ્યું હે ને એમને એમ દોય મારી મમ્મી. ધીરે ધીરે મેળી આવી. આરહો સડી ગયો જો બહુ જ આચરમાં. અને આ હે ને ભજન ચાલુ હે ને કોપીરાઇટ આવી જાહે. સવારના જાની ભજન ચડાવ્યા હે ને તી ફૂલ વાગે. હા, ઓલો બ્લૂટૂથ લીધું ને એમાં તો ચાલો પછી વ્લોગ ઉતાર્યું ને મારે કોપીરાઇટ આવી જાહે. જો માર માધવ આવ્યો. માધવ, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. જો માધવ આવ્યો છે આજે અમારા ઘરે. ઘણા ટાઈમ થયા નથી આવ્યો કા? આજ રજા છે હે? જો શેરું જોવે શેરું.
જોવે જો, સાક્ષી દીદી નથી આવી? અહીંયા છે કે ગામમાં કે વાં છે?
ઘરે.
ઘરે. આજ રોકાવું ને?
કાલ પછી જવાનું છે.
કાલ જવાનું છે તો આજે અહીંયા રોકાજો. જો શેરું જો. હે મેળામાં ગયા તા? શું લીધું? બંદૂક. પોલીસ બનવું પપ્પાને વારી. હે જો ફૂલ ઉગડા મસ્ત. હવે હજી પાણી પાયું એટલી વારમાં કેટલા જો ફૂલ ઉઘડી પડ્યા. ચીનિયા ગુલાબ. એ ચીનિયા ગુલાબ એક જ કલરના હે.
બહુ.
મારા મમ્મી જેવા ચીના.
એ હું ચીની નથી હો.
આ મસ્ત ફૂલ કેવો મસ્ત આનો કલર છે અસલ. અને આ છે ગુલાબી કલરના. આપણે હજી ઘણા બધા ફૂલ ઝાડ વાવવાના છે, પણ હમણાં મોટર ભરી ગઈ ને જ્યાં લંઘાઈ ગયા છે. મમ્મી માથે એટલું ચોખ્ખું થયું, બીજું કઈ ચોખ્ખું કરે
જો મિત્રો, ઈલા મને ચીની કીએ તો એનો મતલબ એવો થયો કે હું ચીની ગુલાબ મેં વાવ્યા એટલે મને ખુદને ચીની બનાવી દીધી. હું ચીની નથી હો. પછી ઓલા ચીના મારીએ ચીનથી આવીએ ચીનવાળા કે અમને હું ચીના ચીના કરો છો.
એ સમજ હે નહીં તું બોલી એમ.
હું આવી જાય તો
અહીંથી જો એટલું હે ને ચોખ્ખું થયું થયું તે પછી ટાઈમ જ ના જડ્યો. ભેહું વ્યાણી એમાં ખોટી થઈ ગયા અને બે મેળા કર્યા એમાં જરાક ખોટી થઈ ગયા ને હમણાં મોટર ભરી ગઈ હતી.
મારા ફૂલઝાડ કરવા આવવા માંડ્યા, પણ મોટર આવી જાય ને મોટર બળી ગઈ, ગલકાન જો થઈ પડે
મોટર આવે તો થાય. ગલકા થઈ પડ્યા પણ પાણી વગરના સુકાઈ ના જાય. જોઈ રહ્યા
એમાં મારે ગલગોટા કરમાઈ જાય તો મને બહુ દુઃખ લાગશે.
જીવતા બરે ને ઝાડવા વાવ્યા હોય ને સુકાઈ જાય તો.
ગલગોટા મારે બહુ કરમાઈ જાય.
અને હાલો મારે ચાર્જિંગ છે ઓછું અને હું શાક ને રોટલા બનાવું છું.
એ હા, એ જસમીન, તાર પપ્પાને ફોન દઈ જા, ફોન કરવો.
જો ભેહું ચરીને આવી ગયું છે અને જસ્મીન બાંધે છે. અને જ્યાં અહીંયા દાદા માથું ઓરાવે છે ને માધવ હિંચકા ખાય.
માધવભાઈ આવ્યા.
મજા આવે હિંચકવાની માધવ?
પેલા ધોરણમાં આવી ગયો ને ભાઈ, પેલા ધોરણમાં આવી.
હે મોટો થઈ ગયો કા?
હું આજ આવ્યો ને કે ભોલું દાદા ને તબેલે કેટલા માધવ? હું જામનગર થી હિંચકો ખાવા આવ્યો ભોલું.
જામનગર આવતા રહ્યા રેવા?
હા,
હે તો તો ખબર નથી.
આ જામનગર થી કે તબેલે આવ્યો હવા ખાવા.
હે અત્યારે રોકાવું ને માધવ?
હા.
રોકાવું છે.
હા, તો અહીંયા રોકાવું આપણે ઘીરે, અમાર ઘીરે રોકાવું ને તાર પપ્પાને કહી દે, હું જા ત્યાં લેતા જશે.
કેદું નો નથી આવ્યો કા?
હા,
હા.
મારે આવવું જોઈએ ને જામનગર આટો દેવા. કઈ બાજુ રહ્યો તમે?
રણજીત નગર.
ગાંધીનગરમાં.
એ રણજીત નગરમાં.
રણજીતનગર.
હા એ ભલું દાદા જોવા હોય તો એ ગાંધીનગર પુગાડી દીધા. અને જા આ બધા અહીંયા આવી પડ્યા હે. ભેહું નકરી ભેહું ઉતાર શૂટિંગ ઉતાર ભૂરી આવી.
ભાઈ જામનગરના મહેમાન આવ્યા.
એ બંધ હો એમ.
તો આને લેવું જોઈએ, જોઈ લે. ઓલી આગળ ખાઈ જાય ભૂકો. આને હે ને ખાતા શીખાડવા હાટું.
હું એ જાઉં હો ભીમ.
ખાતા આવડે તને ભગત? આને એકને આવડે હજી ખાતા, આને એક જ નથી આવડતું. જો ભૂકો નાખ્યો એટલું જ. અને હે ને આનું નામ બહુ આમ વિચાર્યું, આનું નામ ઉને ભગત કઈ. આ ટિંકુ, ઓલી આ ટિંકુ, આનું નામ છે કેવી લાડુ, આનું નામ લાડુ રાખ્યું. અને આનું નામ છે માયા, માયા છે આનું નામ માયા. ઘણા નામ વિચાર્યા વિચાર્યા પણ પછી જીભ વરી ગઈ, વરી ગઈ પછી, એટલે એવું છે. જો હે ને વિડીયો અહીં હરખો નહીં ચોખ્ખો આવતો હોય, બહાર તડકો હે ને અહીં છાંયો હે. જયદીપ કાકા હું રામ રામ કરવા આવ્યા, હાથ ભૈરા કા.
માથો તો આજ રોકાઈ જવાનું હે તબેલા.
હાલો રોટલા બનાવી નાખી કા. જા હે ને આગળ બધા પાડેડા ને બાયણે હે ને બાંધ્યા ને ઓથમાં બધા ઠેકડે સૈડા બધા. એ ગઈ અને આ તો તોડાવીને ભાગી ગઈ. અને આ જો મારી મમ્મીની ચા પીએ છે અને બ્લુટૂથમાં હે ને ગીત ચડાવ્યા, ભજન ને મંડળીને સાંભળતા. એ ધીરે ધીરે આને તે હળી કઢાઈ જાય, હાલવા જાય એ ધીરે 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 હાલવા જાય ને તે હળી કઢાઈ જાય. પા બહુ ધોળે હાવ, ફોરી બહુ છે ધોઈડે. એ શેરું શેરું ફદુકડી. આ આગળ હે ને ઠેકડા મારતી હતી. એ ઢીંગલી આ તા હે ને પહેલી વાર અહીં બાયણે નીકળી જન્મીને તે દુની બે ત્રણ દી જો વાનવા હે ઈ તબેલામાં ને તબેલામાં આજ બાયણે નીકળી. હવે ધીરી થાય છે ક્યાંક ઈ તું તોડાવી નાખ નહીં બધું. અહીંથી જા રાંઢ હું તોડાવીને ભાગી એવી પાછી હફલી ઉપડી ગઈ. એ કકિંડો લે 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 જો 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 લે, અનોધું ભગાઈ જાય છે, બીજું કઈ નહીં, ખબર કઈ પડતી નથી. અને જો ચિંટુડી ટીંકુડી તા ખાય છે. એ ટીંકુ ટીંકુ જો ખાણ ખાય છે. ખાંડની આવા ઝીણા ઝીણો ભૂકો હોય ને ખાંડનો એ દહીંને. આને તો હજી આવડતું નથી, ભગતને તો કંઈ આવડતું નથી હજી, ગોગારો છે ગોગારો. એ તો આ બધાને એમ થતા હે ને કે પાવા આવ્યા. અને બપોર પહેલાં છે ને આમ ખોડિયારમાં ગયું હતું ને મોડું થઈ ગયું, પછી કંઈ ત્યાં બ્લોગ બનાવ્યો નહોતો, આવીને ડાયરેક્ટ રસોઈ બનાવી અને ખાઈને ઘડીક વાર પોરો ખાધો ને આગળ જો મહેમાન થોડીક વાર મોર વયા ગયા છે, જયદીપ મૂકવા ગયો. હવે રસોઈ બનાવવાની તૈયારી થાહે હવે, ભેહું દોરાવી. એ ફોદા અને વ્લોગ એ ઓલા હે ને બ્લુટૂથમાં ચડાવ્યો એ. કેનો વ્લોગ હોય તો મને નથી ખબર, કોકનો વ્લોગ જોઈએ. આ શેરુન ક્યાંય હક થતું નથી. જા ભૂરો આવ્યો. એ ભૂરિયા, જો એક, આ બીજું, આ ત્રીજું ને આ ચોથું. અને હવે એક અહીંયા હે ને પાડેડું આવી જાય ને એટલે આખો તબેલામાં લાઈન કરવાની છે આપણે પાડેડાની. અટાણ ઘડીક વાર પૂરતા જ બાયણે કાઢ્યા, પાછા વળી અંદર બાંધી દે હું. થોડીક વાર હવા ઉજાસમાં આવી જાય, નકર હે ને ઠાર બહુ આવે ને પછી અંદર બાંધવા પડે, ને માંદા થાય. તો જો છે ને ફોદા બધા નીકળ્યા બારા ફોદા. જો જસ્મીના પાડીને રમાડે એ જતા ઠેકડા મારે વાયડી ની છે બહુ જ. ટી શર્ટ ખાઈ જાહે જતા જતા વાયડી છે. રાયડું એનો અવાજ સંભળાય એમ નથી, રાયડું દેતી હોય તો. હવે ઠેકડા મારીએ થોડીક વાર, જતા એમાં માથા મારે બિચારીને કઈ ખબર નથી પડતી હજી ભૂતડી. હાલો તો જો અમારા ઘરે છે મહેમાન, તો જો બધા બેઠા, જો ફોટા પાડે છે, જામનગરથી આવ્યા. અને જો ભેહું આગળ ને ફોટા પાડે છે, છોકરા બીએ છે. અમારે ભેહું પાસે એવી મારવા થોડે ને તે બીએ. શેરું તા જો ઠેકડા મારે.